જય માતાજી, કેમ છો બધા? આજના બ્લોકમાં છે ઉત્તરાયણ ને ઉત્તરાયણનો આજ બ્લોક બનાવવાનો છે આપણે, અને બધા બ્લોક પર બનાવી રહીજો અને બધા જોતા રહીજો. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે સવારમાં, નાઈન ધોઈને તૈયાર બૈયાર થઈ ગયા છે, રેડી મસ્ત. અને સંજય સન્નાને એ તૈયાર થવાનું છે, એ તૈયાર થઈને પછી ઉપર આવશે. ત્યાં સુધીમાં આપણા બધા બેઠા છે, એને હારે આપણે જઈએ ધાબા ઉપર. ધાબા ઉપર આપણે પતંગ પતંગ સગાવી, તૈયારી કરવી. ત્યાં સંજુડી હમણાં આવશે, તો બ્લોક પર બધા બનાવી રહીજો, ઉપર તમને બતાવીશ. તો જય માતાજી. હાલો તો જુઓ, આ છે અમારી અહીંયા સુરતની ખીહર. જુઓ, બધા બધા ધાબા ધાબા બગડાટે બોલે છે, બધા ધાબા ટોર લઈને ગયો. સકરામ મકરાંતિ અડધા તો પતરા ઉપર ચડી ગયા. તો આ બધા પતરા ઉપર ચડી ગયા છે, આપણે ચડી ગયા છીએ અહીંયા. તો રતન બટન આવી ગયા બધા બધાને હારું આપણે તે પાછા અહીંયા ગુજરાત તો કે કર્યો વી આવે છે આપણે બધા. જો હર્ષિત આવે છે બધા, જો એ કાના માતા બાંધે છે અહીંયા પતંગને, હું ફિરકી લઈને ઊભો છું. સકાઈ હમણાં કાના બાના બાંધે છે એટલે ફિરકી આપણે સકાઈ એટલે કીધું બધા ઉડાડે છે પતંગ. જો તમારે તો અહીંયા દોરી જો પતંગ કપાય જાય, ઉપર પતંગ ઉડે છે મસ્ત. જો આ કઈ તમને બતાવું, થઈ બધા બ્લોક પર બધા કેમ છે બધાને. હેપી સકરા મકરાંતિ બધાને, હર્ષિત ખીહર એ બતાવું તમને, બ્લોક પર રહેજો બધા. તો આ બધી આકાશમાં પતંગો ઉડે છે, કેવું ઉડે છે સુરતમાં. આજ નકરો બગડા સટો હશે નકરો, જ્યાં જો હોય ને નકરો એ પે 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 કરવા એ બોલે બીજા નકરો હેપી ખેર હેપી ખેર એટલે ઉડે.
લે લે લે, હલો તો ચાલુ થઈ ગઈ છે પતંગ ઉડાડવાનું. હવે ફિરકી મેં પકડી છે, હર્ષિત ઉડાડે છે. લે લે, કાપ કાપ કાપ. એ ભીખા બાપુ કાળે. લે લે, ગઈ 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 ગઈ. લે લે લે. લે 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 લે. ગઈ ગઈ ગઈ. પતંગ ઉડાડવાની જામી ગયું છે, મજા આવી ગઈ છે, પણ નકરી કપાઈ જાય છે પતંગ નકરી વારા વારે માઇલ ચડે તો કપાઈ જાય. તો આપણે સકારે કે ઓલું જાય છે બધું વાયુ તો ફિરકી પકડે કીધા ઢેલ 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 ઢેલ. લે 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 લે.
એટલે
ગઈ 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 ગઈ. એ એ એ એ રામ પતંગ જાય, આપણે તો દેખાય આમ પતંગ તો આમ જાય.
ગોળા ગોળા
એ આમ પતંગ દેખાય.
ઓલપા કરે આમ આમ ઓલપા દેખાડે.
આવડું જાય છે તો જો જાય. એ એ એ એ એ એમ પેલે ઓકે, લે લે લે. જમણ પડતો છે આજ ઉતરાયણનો. પહેલી વાર ઉડાડું છું, કોઈ તો ઉડાડી નથી. હાલો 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 હાલો, બ્લોક પર બધા બને રહીજો, પછી આગળ બતાવી તમને.
અમારી પતંગ ભાઈ કપાઈ ગઈ છે, તો ઉડાડતા હતા તો અહીંથી કાપી નાખી છે પતંગ, અમારે કાપી નાખી કે ઠેરાઈ ગઈ છે પતંગ. હવે દોરી આ ક્યાં છે? દોરી ક્યાં છે? જો ક્યાં છે દોરી? દોરી ક્યાં છે? કે અમારી પતંગ કપાઈ ગઈ ગઈ ત્રણ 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 વાગી કા ચાર, હા ત્રણ વાગી છે, ત્રણ પતંગ કપાઈ ગઈ છે આપણી. એ બીજી સગાવી છે, બીજી પડ્યું છે, બીજી ચડાવી આપણે. ફરતા ફરતા બધા ઉડાડે છે, ફરતા જોઈ દો તમે, જો ફરતા ફરતા બધા ઉડે છે. જો ટ્રોલિંગ જગ્યા ઉડે પતંગો, નકરી પતંગો છે આમાં સુરતમાં, નકરી પતંગો દેખાય, બીજું કઈ દેખાતું નથી. જો ફરતો ફરતો જો જ્યાં તો નકરી પતંગો દેખાય છે નકરી બધે. અને રહીજો બ્લોગ પર આપણા વિડીયો મસ્ત લાગે તો લાઈક સબસ્ક્રાઇબ કરી દીજો. પ્રેમથી ના નવું સ્વાગત છે. સંદુડી આવી ગઈ છે ધાબો ઉપર. હવે હવે પતંગો દેખાય ને ઉડશે એટલી ને કપાય એટલી. હવે ગાય ગા બગડા હાડો બોલશે. જો આવી ગઈ છે તૈયાર તમે કમ્પ્લીટ થઈને ઓકે થઈને આવી ગઈ છે. બધે પતંગ ઉડે છે ફરતી ફરતી બધે.
ચશ્મા તો લાવો, ચશ્મા પહેરવા પડે.
જો સહેજમાં બસમાં નથી મારી પાસે, સહેજમાં હોય તો અહીંયા થોડોક અમે હોય અહીંયા આમનો ઉડેલી છે. જો સંદુડી આવી ગઈ છે, ગુડ મોર્નિંગ રેડી થઈને આવી ગઈ, તૈયાર થઈને ગઈ ગઈ. ખુશી ક્યાં ગઈ?
થઈ ગઈ.
હાલો ખુશલા તો હુઈ જશે એટલે ઉપાધિ નથી કાંઈ. અમારી છોકરી હુઈ ગઈ છે. હવે એ જાગે થી હવે પછી થોડુંક ઉપાધિ થાય તે રાખશું ઘડી તો આપણો બ્લોગ વિડીયો ચાલુ રાખશું, થોડો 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 ઉતરતા રહેવું, બરોબર છે? ઓ બૂસ માર જો જો આ પતંગ ઉડે છે, બગડાલી બોલે છે. જો બૂસ મારો ને ચલે છે બગડા હાટો બોલા છે. જો બ્લોક હાલો. તો જો આપણે વી આવી છીએ ધાબા ઉપરથી ખીર બેર કરીને કમલા કરી વી છે. સંદુડી પણ આવી ગઈ છે અહીંયા. એટલે પપુડા પણ હેત કરી છે, નકરો પપુડા જ વાગે, બીજું કઈ વાગતું નથી અહીંયા.
તો આજે કિહાર છે તો પંપુડા તો વાગશે.
ઉપર જાય તો ઉપર નકર પપુડા વાગે ને અહીંયા નીચે પપુડા વાગે ને તો આ બે અહીંયા વી આવે છે, બે અહીંયા જો અહીંયા પતંગ ઉડાડી ઉડાડી વી આવે છે. લૂંટણી આવ લૂંટણી છે, વી આવે છે અહીંયા. નકરી પતંગ કેટલી કાપી આપણે?
પંદર.
પંદર પંદર પતંગ બીજાની કાપી, તારી કપાણી છે તે બીજાની પંદર પતંગ કાપી નાખી છે ને તારી કેટલી ગઈ?
ડિઝાઇન. પંદર.
આની પંદર ગઈ છે, બે પંદર ત્રી ત્રી બેન ત્રી ત્રી થઈ ગઈ. ખોટો છે હાવરો આવે છે. પાંચ સો પતંગ કપાણી છે, એ અમારી કપાણી છે, એકનું કાપ્યું છે, અમે બીજું કાંઈ નથી કર્યું. આવું બધું વ્યવહાર તો આ જો આ જાવ ને આના ઘરે આ કાંઈ તારે આગળ આવી ભાગી જાય નકર આ કોકો કરી જાય.
માર.
હાટ હટમાટ. અને આ જાવ હર્ષિતના ઘરે જમવા જવાનું છે અને જમવાનું ન્યા રાખ્યું છે અને ઘરે જમવા જવાના છીએ અમે.
પંપુડો વાળા લાલો હર્ષિત આપણે.
એટલે બધા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ જવાનું રે સંદુડી માથે. હું કેવા માંગે તું?
કાંઈ કહેવાનું નથી, બસ જો આવી જેવી તેવી ખેર છે. તમારે બધાને કેવી છે?
હા હા, તમારે બધાને કેવી છે ને અમારા ખુશલો હુઈ ગયો છે અત્યારમાં, પણ જાગશે એટલે બકડા સાડી બોલાવશે.
હિન્દીનો માં એ.
ત્યાં સુધીમાં આપણો બ્લોક છે ને ઉતારી પછી પૂરો કરી દેવાનો છે વહેલા, તો પછી કાંઈ દેશે ઉતરવા દેશે નહીં. તો બ્લોક પર હવે પૂરો કરી દેવો છે.
ના ના, ચાલુ રાખો ને.
એમ કરું ચાલુ રાખવાનું કે છે, જો આ કે છે બ્લોગ કે ચાલુ રાખો એમ કે છે.
ભાઈ એમને પૂછે પૂરો કરી દેવો તો હવે શું કાંઈ નવીનમાં છે?
તો આજના બ્લોગમાં એટલું જ છે. અને અમારો બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો બધા, અને લાઈક ને સબસ્ક્રાઈબ ને કરી દીજો અને શેર પણ કરી દીજો. અને નવા નવા વિડીયો અમારા આવતા રહ્યા તે બ્લોગ બધા જોતા રહીજો. કોમેડી વિડીયો પણ આવે છે, શોર્ટ વિડીયો, એ પણ જોતા રહીજો. કઈ એવું ન થાય
કઈ કહેવાનું તો આવજો બધા, ટાટા.
તો ટાટા, તો જય માતાજી. આજના બ્લોગમાં સમાપ્ત કરીશું આપણે.
અને અમારા આવા નવા નવા બીજા બ્લોગ જોવા માટે અમારી મિથુન મકવાણા આઈડી ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.